તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એન્જલ નામની દીકરી કે જે દ્વારકા જઈ રહી હતી અને આ દીકરી અત્યારે સાહેબ દ્વારકાથી બેટ દ્વારકા માટે નીકળી ગઈ. દ્વારકાધીશના દર્શન કરવા માટે, એ સોનાની નગરી જોવા માટે નીકળી ગઈ આ નાનકડી દીકરી. કેમ કે સાહેબ, તમને ખબર હશે કે સોશિયલ મીડિયાની અંદર આ દીકરીને ઘણા બધા લોકો ઓળખતા હશે. આ દીકરી સાહેબ કાલે કે પરમ દિવસે દ્વારકાની અંદર પહોંચી હતી, ત્યારે એને દીકરીને વીઆઈપી દર્શન પણ કરાવ્યા. પણ હવે સાહેબ આ દીકરી હાલતા નીકળી ગઈ એ દ્વારકાધીશના શરણે બેટ દ્વારકાની અંદર. જે બિલકુલ પેદલ યાત્રા, કેમ કે તમને ખબર હશે કે આ દીકરી દંડવત યાત્રા કરીને દ્વારકા સુધી જઈ રહી હતી. ક્યાંથી? તો કે અમદાવાદથી દ્વારકા સુધી. અને હવે સાહેબ વાત કરવામાં આવે તો આ દીકરી કે જે દ્વારકામાંથી નીકળી અને બેટ દ્વારકા તરફ જઈ રહી છે. જી બિલકુલ, આ દીકરીની સફર હજી પૂરી નથી થઈ. આ દીકરી હજી તો રૂક્ષ્મણી મંદિર જશે, ત્યારબાદ જે ત્યાં મહાદેવનું મંદિર છે મિત્રો, એ મહાદેવના મંદિરે જશે, ત્યાર પછી બેટ દ્વારકાની અંદર જશે, એ પણ દર્શન કરશે અને ત્યાર પછી આ દીકરી પોતાના ઘર તરફ પ્રયાણ કરશે. પણ અત્યારે વાત કરવામાં આવે તો આ દીકરી એ સુદર્શન બ્રિજ ઉપર પહોંચી ગઈ. તમે જુઓ આ રાત્રિનો નજારો કે જ્યાં બંને બાજુ લાઇટિંગ સજાવેલી છે અને આ લાઇટિંગની વચ્ચે આ દીકરી આરામથી જઈ રહી છે ભાઈ એ બેટ દ્વારકાની અંદર. કેમ કે તમને ખબર છે સાહેબ કે આ દીકરી જોડે લાખો લોકો ફોટો પડાવવા માટે આવતા હોય છે, ત્યારે એમને એ સમય નક્કી કર્યો કે રાત્રિના સમયે લોકો ઓછા હોય એટલે લોકોને ખબર ન પડે રાત્રિના સમયે, એટલે એ લોકો રાત્રિના સમયે ત્યાં જવાનું નક્કી કર્યું. હવે તમે જુઓ કે અત્યારે દીકરી જઈ રહી છે મિત્રો એ બેટ દ્વારકાની અંદર. તો ખરેખર એક વાતે કહેવા જઈએ તો આપણા માટે આ ખૂબ જ સારા એક સમાચાર પણ કહેવાય અને સારી દ્રષ્ટિ પણ કહેવાય, કેમ કે હંમેશા માટે સાહેબ આ રીતે દીકરીને સપોર્ટ કર્યો. કોઈ વિચાર્યું પણ નહોતું ને એને પણ નહીં વિચાર્યું કે કદાચ મને આવા દર્શન કરવા મળશે. પણ સાહેબ કહેવાય છે ને, કોઈ પણ રૂપમાં ભગવાન તમને મળી જાય, એ ચોક્કસપણે ભગવાન મળી ગયા ભાઈ. તમે શું કહેશો દીકરી વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.